ઉમાનાથના સાનિધ્યમાં ઉમા ગામ અને આસપાસના પચીસ છવ્વીસ ગામ આ ક્ષેત્રની ભૂમિમાં દિવ્ય ભવ્ય રામકથાનું આયોજન થયું છે અહીંયા સાક્ષાત પ્રાચીન સાક્ષાત ભગવાન ઉમાનાથ વિરાજમાનનું વિરાજમાન છે અહીંયા સૂર્યનારાયણ ભગવાનનું પણ પ્રાચીન મંદિર છે અહીંયા સંતોની ભૂમિ છે સંતોનો ધૂણો છે અને આ ધૂણાએ આ ટીંબે રામની કથા ગવાઈ રહી છે વર્ષો પૂર્વે લાલદાસ બાપુ ફરારી બાપુ વર્ષો સુધી ફરાર કરીને પોતાનું જીવન રામ ભજન કર્યું અને દેવલોક પામ્યા ત્યાર પછી એક બીજા સંત જેનું નામ કિશોરદાસ બાપુ આ બંને મહાપુરુષોની ચેતના આજે આપણને સ્પર્શ કરી રહી છે અને બંને મહાપુરુષોનું શરીર આજે નથી પણ એમનું ભજન આ ઉંબાની ભૂમિમાં સતત ભ્રમણ કરે છે આ સંતોના ભંડારા નિમિત્તે રામકથાનું આયોજન થયું અમારે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ અત્યારે પ્રવર્તન પ્રવર્તન મંત એને આ કથાનું આયોજન કર્યું અને એના યજમાન તરીકે કથાના સમગ્ર વ્યવસ્થાપક અથવા તો આ વિકાસ આ ધામનું વિકાસ કરવા માટે જેનો સૌથી મોટો ફાળો રહ્યો છે એવા આપણા સરવણભાઈ સોલંકી સાહેબ જે આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે એમને સમગ્ર કામ હાથ ઉપર લીધું છે અને અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં દરરોજ દસ હજાર બાર હજાર પંદર હજાર માણસો ભોજન પ્રસાર લે છે કથા શ્રવણ કરે છે આસપાસનો વિસ્તાર રામમય બન્યો છે શિવમય બન્યો છે અને એનો વિશેષ આનંદ છે બાપુ જે ઘટના બની છે જે નિર્દય લોકો ઉપર ગોળીબારી કરવામાં આવી છે બાબતે દેશના સાધુ સંતો પણ મેદાને આવ્યા છે શું કહેશો એ બાપુ આવું જ જોઈએ ત્યાં સુધી આપણે બેસી બેસી રહેશું ત્યાં સુધી કારણ કે શસ્ત્ર ને શાસ્ત્ર બંને હશે તો જ જીતી શકીશું એટલે વાતો ન થવી જોઈએ હું તો એમ પણ કહું છું કે કથાકારનું પત્રકારનું કલાકારોનું સાધુ સંતોની પણ ફરજ છે કે વાણીથી નહીં પણ એ જેટલા જ્યાં એના સંબંધો હોય રાજ સત્તા સાથે સમાચાર પહોંચાડવો જોઈએ અને રાજસત્તા પણ જાગૃત બની છે ચોવીસ કલાક નથી થયા એક્શન મોડમાં આવી છે પણ હજુ ભારત દેશના લોકો ઈચ્છી રહ્યા છે કે બને ત્યાં સુધી એનો વળતો જવાબ આપવો જોઈએ કારણ કે આપણે વળતા જવાબમાં માનતા નથી એટલે જે લોકો પ્રહાર કરે છે એટલે વળતો જવાબ આપણે એને આપવો જોઈએ અને આ ઘટનાને ચલાવી જ ન લેવાય ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન થાય એના માટે ઠોસ કંઈ નિયમો બનવા જોઈએ જે કઈ બોર્ડરની વ્યવસ્થા હોય સુરક્ષા હોય એમાં પણ વધારો કરવો જોઈએ અને મેં તો એનું પાકિસ્તાન નામ જ બદલી નાખ્યું છે પાકિસ્તાન કરી નાખ્યું છે કારણ કે પાપીઓ લોકો જ્યાં વસે છે એને પાકિસ્તાન જ કહેવાય એટલે આવા પાપીઓને છોડાય નહીં કારણ કે કૃષ્ણ એ પણ કૃષ્ણને કંસને